Hello YouTube family, welcome back to my new prank video. તો બધા મિત્રોને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો આપણે ફર્સ્ટ ટાઈમ prank video ઉતારીએ છીએ. આપણી પાસે હેલ્મેટ છે, કેમેરામેન આ દેખાડી દેતો, નોટું છે.
ઉભા રહો, નોટોમાં તમને ખબર નહીં પડી હોય.
જોઈ લ્યો, હરખી જોઈ લ્યો,
નોટો છે ભાઈ મોટી મોટી.
મોટી છે. prank video ઉતારવાના છીએ, પછી બધી દુકાને જવાના છીએ. એક બેગ લઈ લીધું છે આરે. તો prank video કેવો લાગે કોમેન્ટમાં જણાવી દેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણો ફર્સ્ટ ટાઈમ છે, માર બાર ખાવું તો હાલ છે, તમે લાઈક કરી દેજો. હાલો મળીએ તમને આગળ. બે કપ ચાના ભરો ને. હલ્યો.
अरे देवा, ये गड़बड़ है बाबा।
બે નહીં, એક જ છે. બોલ પેન છે કે કેટલા વાળી?
કેટલા વાળી આપો? 10 વાળી, 20 વાળી.
10 વાળી દેખાડો ને.
કેમ આ કેમેરો ચાલુ ચાલુ?
20 ને
નહીં જોતો.
હેલ્મેટ તો ઓલો કેમેરો લઈ લે.
તારે લેવી કે?
ગોપ્રો.
હું હા હું
अरे देवा, ये गड़बड़ है बाबा।
તમારું.
prank video ઉતારીએ તો દાદા રે થઈ ગયું એ પ્રેન્ક. દાદા કે એવું
બેઠ જાઓ પીછે.
તો સારી જગ્યાએ જઈએ પાછા.
ટી શર્ટ શું છે?
આનું શું છે?
30 છે ખાલી, કલર છે બધા અલગ.
શું છે આનું? શું છે?
180 છે.
180. હાલ્યો, કાઢી દો.
કયું રાખો?
હા.
નો હાલે not.
Prank video ઉતારીએ ખાલી, આમનો prank video ઉતારો એવા.
દાદા, અહીંયા કોઈ પૈસા કેમ નહીં લેતું? એમ પૈસા કાઢીને દઉં ને તો બધા એમ કે નોટ નો હાલે, કે કલર વીયો ગયો. આમાં કઈ
मुझे चक्कर आने लग गया अब।
ખરાબી છે જો.
હા, તો થોડી મોટી છે પોળી, તમે જોવો તો ખરા. ગમે એવો માણા કરે છે, નો ચાલે ને.
નો હાલે, નો હાલે.
હા, પાતળી હોય તો આગળ લે, નાની હોય તો.
હા, તો આ તો હાલશે ને. આ કોઈ લેતું જ નથી.
એ નો લે. નો નહીં ને, પા છે પા. છેલ્લે બીજે નહીં કર્યો કે? છેલ્લે બીજે નહીં કર્યો કે?
હે, હા,
નવી નહીં કર્યો. કઈ નો જોયું તો પછી.
ભારત સરકારે નવી કાઢી હમણાં.
ફાઇનલી ગાઈસ, આપણે prank video શૂટ કરી લીધો છે. બે ત્રણ દુકાને ગયા હતા, કેમ કે બહુ જાજે સુધી ગયા નહોતા. અને કેવો લાગે કોમેન્ટમાં જણાવી દેજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે થોડેક સુધી સપોર્ટ કરશો એટલે આપણે એવા prank video શૂટ કરશું. તો તમને મળીએ નવા પ્રેન્ક વિડીયોની સાથે. Thank you for watching, bye.